સુરતના ચોક બજારમાં આદેશ્વર જૈન દેરાસર પાસેનું મકાન વિધર્મીને વેચાતા જૈન સમાજે વિરોધ કર્યો. અશાંત ધારાના પાલન માટે કલેક્ટરને આવેદન આપ્યું. સુરતના ચોક બજારમાં આદેશ્વર જૈન દેરાસર નજીકનું મકાન વિજયકુમાર ઝવેરીએ ગાર્ડ ફરહત એઝાઝને વેચતા વિવાદ થયો. જૈન સમાજે આક્ષેપ કર્યો કે અશાંત ધારા લાગુ હોવા છતાં વિધર્મીને મકાન વેચાયું. દેરાસરમાં હિન્દુ દેવી દેવતાઓની પ્રતિમાઓ પણ છે, જેથી સ્થાનિકોએ સંમતિ વિના વેચાણનો વિરોધ કર્યો. જૈન લોકોએ કલેક્ટરને આવેદન આપી અશાંત ધારાનું કડક પાલન અને હિન્દુ વસ્તીમાં વિધર્મીઓને મકાન ન વેચવાની માંગ કરી. તેમણે સૂચવ્યું કે મકાન હિન્દુ ધર્મ સાથે જોડાયેલા વ્યક્તિને વેચાય. આ ઘટનાએ વિસ્તારમાં તણાવ વધાર્યો છે અને પોલીસ પ્રશાસન પર નજર છે.
મારું નામ રૂપા અતુલકુમાર પટેલ છે.
કઈ જગ્યાએ રહેવાનું?
દરિયામેલ.
અત્યારે કલેક્ટર કચેરી શાના માટે આવવું પડે?
અમારે ત્યાં આદિશ્વર ભગવાન જૈન દેરાસર છે, જે 150 વર્ષ જૂનું છે અને એની બાજુની બાજુની જ મિલકત વિધર્મીને વેચાય છે અને એના વિરોધ માટે અમે આવ્યા છે. આપણે ત્યાં ગુજરાતમાં અશાંતધારો પણ લાગુ પડે છે, છતાં પણ આ લોકોએ વિધર્મીને વેચ્યું છે. તે વિધર્મીને ન વેચે એટલા માટે અમે આવ્યા છીએ.
બેન, આમાં સહી કરવાની હોય આજુબાજુવાળાની?
હા.
તો આ લોકોએ લીધી હશે?
આ લોકોએ જે જૈનોની સહી જોઈએ, જ્યાં એમનું ખડકીમાં ઘર છે, જ્યાં એમનું મેઇન દરવાજો છે અને આજુબાજુ જે જૈનો રહે છે, જ્યાં ખડકીમાં દેરાસર છે, ત્યાં કોઈની સાઇન લીધી નથી. જેની સાઇન લીધી છે તે મોમેડન છે અને બીજે પાછળના વિસ્તારની સાઇન લીધી છે, જે એમના રિલેશનમાં છે.
તો અત્યારે તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે એ વિધર્મીને વેચે નહીં.
છતાં પણ અમને સરકારશ્રી તરફથી ખાલી એટલી જ વિનંતી છે કે અશાંતધારાનું પૂર્ણ પાયે અમલ થાય અને અમને ન્યાય આપવામાં આવે.
તમારા વિસ્તારમાં ઓલરેડી અસંધારો લાગુ છે, તો પણ આટલી મોટી સંખ્યામાં આવવું પડ્યું શું?
કારણ કે અમારે ત્યાં જ એક જ્ઞાતિભાઈએ એ ઘર વેચી દીધું. દબાણમાં વેચ્યું, નથી વેચ્યું, અમને નથી ખબર એ શું છે. સરકારશ્રીનો મેટર છે, એમનું જાણવાનો. અમારો ખાલી સરકારશ્રીને વિનંતી છે કે અમારા વિસ્તારમાં અમારા પૂર્વજો 150 વર્ષથી જે કાર્ય કરી રહ્યા છે તે અમે કોઈને નડતરરૂપ નથી થવા માંગતા, પણ અમને લોકોને કોઈ નડતરરૂપ ન થાય અને હિન્દુ ધર્મ, સનાતનની રક્ષા, જૈનની રક્ષા, એની માટે અમે અત્યારે અમારા ફરજ માટે 150થી 200 જણા અહીંયા આવ્યા છે.
ઓકે.